સવારે છ વાગે પિસ્તાલીસ મિનિટ અને આડત્રીસ સેકન્ડ પર બાઇક પર બે શખ્સો આવ્યા, સરનામું પૂછ્યું અને બાદમાં છ વાગે છેતાલીસ મિનિટ અને એકવીસ સેકન્ડ, એટલે કે ચુમ્માલીસ સેકન્ડમાં જ સોસાયટીમાંથી ફરાર થઈ ગયા. તેઓ ચેન ખેંચીને સોસાયટીમાંથી ફરાર થયા તે સમયગાળો માત્ર નવ સેકન્ડનો જ હતો. હા, અમદાવાદ શહેરના રાણીપ વિસ્તારમાં અંબિકા ચાર રસ્તા પાસે આવેલી રોનક પાર્ક સોસાયટીની આ ઘટના હતી. અહીં સોસાયટીમાં મકાન નંબર તેતાલીસમાં પોતાના પરિવાર સાથે રહેતા આડત્રીસ વર્ષીય રંજનાબેન જૈન સાથે આ ઘટના બની હતી. તેઓ જ્યારે ઘરની બહાર સફાઈ કામ કરી રહ્યા હતા ત્યારે બાઇક પર આવેલા બે શખ્સોએ સવા બે તોલા વજનની, આશરે બે લાખ વીસ હજાર રૂપિયાની આસપાસની કિંમતની તેમની સોનાની ચેન ખેંચીને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે રંજનાબેને રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આમ તો આ ઘટના બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવાર, એટલે કે નવા વર્ષના પ્રથમ દિવસે સવારે જ બની હતી, પરંતુ ઘટનાને પાંચ દિવસથી વધુનો સમય વીત્યો હોવા છતાં અન્ય નાગરિકો માટે જોખમી આ આરોપીઓનો કોઈ અતોપતો નથી. આશા છે કે આરોપીઓ જલ્દી પકડાઈ જાય અને અન્ય નાગરિકો બચી જાય, કારણ કે વીઆઈપી વ્યક્તિ સાથે બનેલી ઘટનાઓમાં ચોવીસ કલાકમાં જ આરોપીઓ પકડાઈ જતા હોય છે.